નમસ્કાર દર્શક મિત્રો, જિંદગી કેફેના આજના એપિસોડમાં આ વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વિશ્વ ફોટોગ્રાફી દિવસ. દર્શક મિત્રો, તસવીર એ ફક્ત કાગળ પરની છબી નથી, તેની અંદર સમેટાયેલી હોય છે હજારો કથા અને વાર્તા. એ જીવંત કરાવે છે ભૂતકાળનો અહેસાસ. એક ફોટોગ્રાફ ભરાવે યાદોથી સભર સુંદર શ્વાસ. તસવીરની આ નિશબ્દ પણ સબળ ભાષા, તેના અવનવા પાસાઓ વિશે આજે વિશ્વ ફોટોગ્રાફી દિવસે આપણે ચર્ચા કરીશું. આજે કાર્યક્રમમાં આપણી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે બે ઉમદા ફોટોગ્રાફર, શ્રી હર્ષેન્દુભાઈ ઓઝા. ફોટોગ્રાફીનો બહોળો અનુભવ, સરકારી કે ઓફિશિયલ કે સામાજિક અવસરના ફોટોગ્રાફ્સથી લઈને કુદરતનો ખોળો ખૂંદીને બહેતરીન તસવીર લેનાર ઉમદા ફોટોગ્રાફર. હર્ષેન્દુભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા કાર્યક્રમમાં. સાથે જ દર્શક મિત્રો, આજે આપણી સાથે છે શ્રી કૌશિક ઘેલાણી. ધીરજ, પેશન સાથે કુદરતની ઊંડી સમજથી જેઓ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફી ક્ષેત્રે ખૂબ સુંદર કામ કરે છે. કૌશિકભાઈ, આપનું પણ ખૂબ ખૂબ સ્વાગત છે મારા કાર્યક્રમમાં. દર્શક મિત્રો, આ વિષયને લગતા આપના પ્રશ્નો હોય, આપ અમને જે સ્ક્રીન પર દર્શાવેલા નંબર્સ છે તે નંબર્સ પર કોલ કરીને પૂછી શકો છો. તો આપણે ચર્ચાની શરૂઆત કરીએ. હર્ષેન્દુભાઈ, આજનું અમારું જે શીર્ષક છે કે એક તસવીર હજાર શબ્દોની ગરજ સારે, એક ફોટોગ્રાફર તરીકે આપ આ વાતને કેવી રીતે જુઓ છો?
સૌપ્રથમ તો દૂરદર્શન ગિરનારનો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે આજે મને આ તક આપી છે, કારણ કે આજે હું પાંત્રીસ વર્ષ પછી કેમેરાની સામે આવ્યો છું. મારી પાંત્રીસ વર્ષની કેરિયરમાં હું કેમેરાની પાછળ રહ્યો છું. હવે આપણે તમારી મૂળ વાત ઉપર આવીએ તો તસવીર એવી હોય છે કે એમાં શબ્દની જરૂર ના પડે એવી તસવીર હોય તો એ જે શીર્ષક છે કે હજાર શબ્દોની ગરજ સારે છે. તમે કોઈ સુંદર સનસેટ લીધેલો હોય કે કોઈ પર્વતનું રમણીય સ્થળ હોય, વરસાદ આવતો હોય, એમાં તમે એટલો લેન્ડસ્કેપ સાથેનું પિક્ચર સરસ લીધેલું હોય તો પછી એમાં શબ્દની જરૂર પડતી જ નથી.
જી, એટલે કહેવાય કે જ્યારે પણ એવી તસવીર લેવી હોય, કૌશિકભાઈ આપ શું કહેશો કે આ એક હજાર શબ્દોની ગરજ સારે એ વાત બરોબર, પણ એવી તસવીર ઊભી કરવી કે એવી તસવીર કાઢવી એના માટે શું જહેમત હોય છે?
હું આમ તો વાઇલ્ડ લાઈફનો જીવ છું, જંગલ જોતો હોઉં છું. જંગલમાં રોજે જ કેટલીક વાર્તાઓ આકાર લેતી હોય જે આપણે દર વખતે નથી જોઈ શકતા હોતા, પણ તસવીર જંગલની વાત કે પ્રાણીઓની વાત એ એ રીતે રજૂ કરે છે કે જંગલનું જે એકચ્યુઅલ જે એનો વાઘ છે કે સિંહ છે તો એ ખરેખર ખોફનાક હોય કે પછી એ મોજીલું પ્રાણી હોય કે પછી આમ બહુ એક જ નજરે ગમી જાય એવું પ્રાણી હોય, આ બધા જ એક્સપ્રેશન તમને એક તસવીરની અંદર મળે અને એ આખા જ જંગલની વાત કરે. એટલા માટે જ એ ફોટોગ્રાફને આપણે જંગલનો પોર્ટ્રેટ કહીએ છીએ.
વાહ, સરસ. એટલે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીની જ્યારે વાત કરીએ આપણે કૌશિકભાઈ, તો એક વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર તરીકે આમ શું હોવું જોઈએ વ્યક્તિમાં? કારણ કે એક બહુ ચેલેન્જિંગ વાત છે, એના વિશે શું કહેશો?
તમારું જે શીર્ષક છે કે એક ફોટોગ્રાફ એક હજાર શબ્દોની ગરજ સારે છે, એટલે એ જે એક હજાર શબ્દો છે એવા એક હજાર વિચારો, એક હજાર વાતો એ બધી જ તમારા મગજમાં આકાર લેવી જોઈએ અને એટલી તસવીરો તમારા મગજમાં ફ્રેમ થવી જોઈએ. એટલે કે કેમેરામાં કમ્પોઝ થતાં પહેલાં તમારી આંખોમાં, તમારા મગજમાં અને તમારા વિચારોમાં જો એ તસવીર તૈયાર થઈ જાય તો આરામથી એ તમે કેમેરામાં લાવી શકો.
હમ જી, એટલે કે જે પ્રકારે એક ઘટના જે ઘટવાની હોય છે, પણ એ ઘટના પહેલાં તમારા ફોટોગ્રાફર તરીકે તમારા દિમાગમાં અને તમારા વિઝનમાં આવી જતી હોય છે કે મારે આ રીતના કામ કરવું છે. હર્ષેન્દુભાઈ, આપ જ્યારે કોઈક એવા કાર્યક્રમની કે કોઈક અગત્યના વીઆઈપીઝની તસવીર લેવાની હોય કે એવી ક્ષણ જે તમારે કેપ્ચર કરવાની હોય કે એ બીજી વાર ઘટવાની નથી અને બહુ જ બધા આજુબાજુના ચેલેન્જીસ છે, તો એ ક્ષણને આપ કેપ્ચર કેવી રીતના કરો છો? શું હોય છે આપના ઝહેનમાં એ વખતે?
હું એક નાનો દાખલો આપું કે હવે એકત્રીસ ઓક્ટોબર આવશે,
હમ
સરદાર સાહેબનું સ્ટેચ્યુ કેવડિયા ખાતે છે, તો ત્યાં એવરી યર માર્ચ પાસ થાય છે અને સરદાર સાહેબના સ્ટેચ્યુ પરથી એરફોર્સના વિમાનો ફ્લાય પાસ કરતા હોય છે.
જી.
તો એ ઘટના એવી છે કે તમે જો સ્ટેજ પાસે હો તો તમે એ ઘટનાને કેપ્ચર, તો તમારે પહેલેથી નક્કી કરી લેવું પડે છે કે તમારે કઈ પોઝિશન ઉપર રહેવું છે અને તમારે નીકળતા પહેલાં તમારે એ ઇવેન્ટમાંથી કયો ફોટો તમારે હાઇલાઇટ કરવો છે, એ એ એ એ બહુ અગત્યની વાત છે. એટલે તમારી પોઝિશન તમારે પહેલેથી નક્કી કરે. જેમ કૌશિકભાઈ કીધું કે એ માઇન્ડ ગેમ છે, એટલે મગજથી એક વખત નક્કી થઈ ગયું હોય તો ફ્રેમ તો ઓટોમેટિક તમને ત્યાં જઈને મળી જવાની છે, તો જ તમને એ યોગ્ય પિક્ચર મળી શકશે.
હમ જી, અને સાથે સાથે આપણે જ્યારે એ પણ વાત કરીએ છીએ કે આમાં તમારું હોમવર્ક શું હોય છે? લાઈક એક વાતાવરણ અને બીજા બધા પણ ચેલેન્જીસ ઘણા નડતા હોય છે, તો એને તમે કેવી રીતના ઓવરકમ કરો છો? હર્ષેન્દુભાઈ, આપની વાત.
હવે મેં તો સરકારમાં બહુ કામ કર્યું, એટલે સિક્યોરિટીથી માંડીને અનેક પ્રશ્નો આવતા હોય છે. પણ આમાં કેવું છે કે તમે જેટલા પોલાઇટ હશો એટલા જ સામે સિક્યુરિટી પણ તમારી સાથે એડજસ્ટ થતા હોય છે. એટલે તમે એક વખત જો ક્લિયર હો કે ભાઈ મારે આ જગ્યાએથી લેવું છે, તો તમે એમને સમજાવો તો એ સમજી જાય છે અને તમને તમારો બેસ્ટ એંગલ મળતો હોય છે.
હમ જી, ખૂબ સરસ. અને એક જંગલની જ્યારે વાત હોય, વાર્તા હોય, કૌશિકભાઈ, આપને કેવા ચેલેન્જીસ, કારણ કે આ પ્રાણીઓ સાથે ડીલ કરવાની વાત છે અને એક એવો ફોટોગ્રાફ, ચલો અહીં તો આપણે હવે આજકાલ ડિજિટલ કેમેરા થઈ ગયા છે, ફોટો જોઈને તરત જોઈ લઈએ છીએ કે આવો ફોટો આવ્યો છે, તરત જ બીજી ક્ષણે બીજો કેપ્ચર કરી લઈએ, પણ જ્યારે જંગલની વાત આવે છે તો એ પક્ષી કે પ્રાણી તમને એવી રીતના બીજું એંગલ આપવાનું નથી, તો આપ કેવા દ્રષ્ટિકોણથી કેવી રીતના એમાં કામ કરો છો?
પ્રકૃતિ સાથે કામ કરવું એટલે પ્રકૃતિમાં ઓગળવું, પહેલાં પ્રકૃતિને જાણવી.
હમ
એટલે હંમેશા કેમેરામાંથી જોતા પહેલાં જંગલને એના મૂળભૂત અવસ્થામાં કેમેરા વગર જોતા શીખવું, એટલે એના મૂળ સુધી પહોંચી શકાય. વાઘ કે સિંહ કે કોઈ પણ પ્રાણી કે પક્ષી, એનું બિહેવિયર એવું કેમ છે, એના કારણો, એની આસપાસનું સંગીત, અને એ જો કળી જઈએ, એ સમજી જઈએ તો કેમેરા માટેની સમજ પાછળથી કેળવાશે જ. પણ એક લાલચ કે મને ફોટોગ્રાફ મળી જ જાય અને હું ફટાફટ કેપ્ચર કરું, તો તમે કેમેરાના એક વ્યૂ ફાઇન્ડરની અંદર તમારા મગજને કેદ કરી દો છો. એ તમારા મગજને, તમારા વિચારોને અને તમારી આંખોને એક મુક્તિ આપવી અને મુક્તિ આપીને કેમેરા વગર જે તે જગ્યાની વિઝિટ કરવી અને જોવી અને માણવી, તો જ સમજી શકાય કે જંગલ એમાં એના સારામાં સારા મૂડમાં ક્યારે આવે છે અને પ્રાણીઓ એના સારામાં સારા મૂડમાં ક્યારે આવે છે, અને પછી તમે એને કેપ્ચર કરી શકો.
તમારે જંગલમાં શું ચેલેન્જીસ નડતા હોય છે? એટલે ઘણા જ બધા હશે, પણ એક ફોટોગ્રાફર તરીકે શું ચેલેન્જીસ આપતા હોય છે?
જંગલમાં પહેલાં તો જંગલ એટલું ખૂબસૂરત છે કે શું લેવું અને શું ન લેવું એ જાતે નક્કી નથી કરી શકતા. અને બીજી વસ્તુ એ થાય છે કે જે લેવા જતા હોઈએ કે જે વિચારીને ગયા હોઈએ એ જ ઘટના ત્યારે ક્યારેય નજર સામે આકાર પામે એવું બનતું નથી. અને ઘણી વખત એવું પણ થતું હોય કે એકદમ જ નિરાશ થઈ જઈએ, વાઘ બેઠો છે કે સિંહ બેઠો છે, એ બેઠો જ રહ્યો છે, બેઠો જ રહ્યો છે, લાંબા સમય સુધી બેઠો રહ્યો છે, નિરાશ થઈને કેમેરા બાજુ પર મૂકીએ, એ જ વખતે એક્શન થાય અને એક્શન એક જ સેકન્ડની હોય અને ફરી પાછી એક્શન ક્યારે થાય એ ખબર ના હોય. અને એ ફોટો જે છૂટી ગયો, એ શું છૂટી ગયું એ અફસોસ છે ને, એ આખા જ જંગલની બધી જ મજા ભૂલાવી દે.
હમ હમ એટલે પળે પળની સતર્કતા જોઈએ.
જરૂરી છે.
જરૂરી.
હર્ષેન્દુભાઈ, આપ શું કહેશો ચેલેન્જીસ વિશે? અને આ વખતે જે થીમ છે આપણી my favourite photo છે, એટલે મને લાગે છે દરેક ફોટોગ્રાફરને પોતાનો એક ફેવરેટ ફોટો તો હોય જ. પોતે જે અમુક ફોટા ખેંચ્યા હોય એમાંથી એક યાદગાર ફોટો એવો રહી જાય, એની પાછળની એક આખી વાર્તા જોડાયેલી હોય, તો એવી કોઈક યાદગાર પ્રસંગ હોય તો મારા દર્શક મિત્રોને જણાવશો.
યાદગાર પ્રસંગમાં તો ઘણા બધા પ્રસંગ છે, પણ હું મારું કૈલાસ માનસરોવરની યાત્રા વિશેની વાત કરીશ કે હું બે હજાર અગિયારમાં જ્યારે કૈલાસ માનસરોવર ગયો હતો તો અમદાવાદથી લઈને અમદાવાદ પાછો આવ્યો ત્યાં સુધીમાં મેં અઢળક તસવીરો પાડી. પણ એમાં જ્યારે માનસરોવર પહોંચી અને જે મારી પરિસ્થિતિ હતી તો હું એક સમય મારો હાથ ધ્રુજતો હતો કે આ માનસરોવર મારી સામે છે, હું ફોટો લઈ શકીશ કે નહીં. પણ જ્યારે મેં ફોટો લીધો પછી જે મને મનની તૃપ્તિ થઈ એ ખરેખર આહલાદક અનુભૂતિ હતી. અને ચેલેન્જીસમાં તો કેવું છે કે દાખલા કે કૈલાસ માનસરોવર ગયો તો એમાં ત્રણ દિવસ તો પરિક્રમામાં ચાલવાના હોય છે, ત્યાં ખાવાનું ના મળે, પીવાનું ના મળે, આ જગ્યા તમારે સુવાની ના હોય. પણ એ બધાને ઓવરકમ કરીને પણ અમે જ્યારે મેઇન ડેસ્ટિનેશન કૈલાસ માનસરોવર તરફ પહોંચ્યા એ અનુભૂતિ મારા માટે જિંદગીની આહલાદક અનુભૂતિ હતી.
હમ ક્યારેક એવો પ્રસંગ બન્યો છે હર્ષેન્દુભાઈ કે લાગે કે અહીંયાથી આ તસવીર નહીં જ લઈ શકાય અને એવામાંથી તમે તસવીર કાઢી હોય કે?
એ તો જો એક વાત છે કે તમારે તસવીર લેવી જ છે તો તમારે કોઈ પણ સંજોગોમાં એ તસવીર ત્યાંથી લે લીધે જ છૂટકો કરવો પડશે. પછી તમે ત્યાંથી હલશો તો તમને એ એંગલ નથી મળતો અને એ વ્યૂ પણ નથી મળતો.
હમ
એટલે તમારે એ જગ્યા કરીને ત્યાં ઊભા રહીને જ એ તસવીર લેવાની છે.
જી, ખૂબ સરસ. હવે જો આજકાલના સમયની વાત કરીએ, પહેલાંનો સમય કેવો તો રીલ્સ હતા, ફિલ્મ્સ હતી, પેલી રોલ ધોવડાવીએ આપણે ને નેગેટિવ ધોવડાવીએ ને પછી એને ખબર પડે કે કયો ફોટો આવ્યો, કયો નહીં આવ્યો.
નેગેટિવ
આજકાલ હવે ફિલ્મથી આપણે ડિજિટલ કેમેરાઝ પર આવી ગયા છે, તો આ ટ્રાન્ઝિશનને આપ બંને કેવી રીતના જોવો છો? વારાફરતી બંનેને પૂછીશું. હર્ષેન્દુભાઈ, આપ જણાવશો.
બહુ સારી વાત છે. એક તો અત્યારે આપણો જે યુગ છે એકદમ ઝડપ ગતિ આગળ વધી રહ્યો છે. પહેલાં કેવું હતું કે ફોટા પાડો, નેગેટિવ ધોવા જાય, એના ફોટા આવે એ ચાર પાંચ કલાકનો. અત્યારે તો કેવું છે કે ફોટો પાડ્યો અને ત્રીસ ત્રીસ સેકન્ડમાં તમારો ફોટો આપી દેવાનો છે. તો એ તમારે એ એ એ ટેકનોલોજીનો સદુપયોગ અત્યારે સારો થઈ રહ્યો છે. અને મોબાઈલમાં તો ફોટા સરસ પડે જ છે, કારણ કે મોબાઈલ બધા પાસે અત્યારે હાઈટેક મોબાઈલ થઈ ગયા છે. એટલે મોબાઈલમાં સારા રીતે તમે પાડો તો કે એ ક્વોલિટી સારી આવે જ છે. એટલે યુગ પ્રમાણે જે પરિવર્તન થયું છે એ આવકાર્ય જ છે અને હજુ આના એઆઈ સુધી આપણે પહોંચી ગયા છીએ.
જી,
એટલે બાકી કૌશિકભાઈ એ વિશે વધારે વાત કરશે.
હા,
જંગલની અંદર બનતી ઘટનાઓ જ્યાં સુધી તમારી નજર સામે નથી આવતી ત્યાં સુધી એ કલ્પના છે ને વાર્તા છે.
હમ
આ વખતે હવે જે પરિવર્તન આવ્યું, ટેકનોલોજી આવી, એનાથી પ્રમાણમાં વધારે ફોટોગ્રાફ લેવાતા થયા અને એવી એવી ઘટનાઓ આપણી સામે આવતી થઈ જેના વિશે આપણે ક્યારેય વિચાર્યું જ નથી હોતું. એવા પ્રાણીઓનું બિહેવિયર પેટર્ન, એવા સાપ કે એવા પ્રકારના જીવો કે દેખાવે ખૂબ અદ્ભુત હોય, પ્રભાવક હોય અને જેને અત્યાર સુધી આપણે એક ભયાવહ સ્થાન આપતા હોઈએ, પણ એનું રમણીય રૂપ આ ટેકનોલોજીની બધાથી આવ્યું અને લોકો એને જેમ જેમ જોતા ગયા એમ એમ બાળકોમાં પણ પહેલેથી જે વસ્તુ આપણે મોટા થયા પછી જાણતા એ બાળકો આજે આ ફોટોગ્રાફ, સોશિયલ મીડિયા એ બધાના માધ્યમથી જાણતા થઈ ગયા. એટલે મને તો નવાઈ એ વાત નહીં લાગે કે દસ વર્ષ પહેલાં હું જેટલું નહોતો જાણતો એના કરતાં વધારે આજે નવમા દસમા ધોરણના બાળકો જાણે છે કે કયું પ્રાણી ક્યાં મળે છે. અને એ એ એ બધી જ વસ્તુ માટે આ ટેકનોલોજી અને આજની આજનો જે સિનેરિયો છે ફોટોગ્રાફીનો એ જ કારણભૂત છે અને એ ખરેખર ખૂબ બિરદાવવા લાયક છે.
હમ જી, એટલે આ ટેકનોલોજીના કારણે હવે ભવિષ્યમાં શું થશે એની વિશે પણ આપણે ચર્ચા કરીશું, પણ એ પહેલાં મને પ્રશ્ન એ થાય કે તો શું ફોટોગ્રાફી એ મૂળભૂત રીતે તકનીક પર આધાર રાખે છે કે એક આર્ટ છે કે બંનેનો સમન્વય છે? હર્ષેન્દુભાઈ.
હું એને બંનેનો સમન્વય કહીશ, પણ ટેકનિક કરતાં તમારી વિચાર શક્તિ અને દ્રષ્ટિ, એ બે વસ્તુ જો મજબૂત હશે તો ફોટો ઓટોમેટિક સારો આવવાનો છે, આવવાનો છે ને આવવાનો. પછી ટેકનિક તો પછી એનો ઉપયોગ કરીએ તો એનાથી ઘણા સુંદર ફોટા આવતા હોય છે, પણ જે ક્ષણ તમારે કેપ્ચર કરવાની છે તો એના માટે તો તમારે તમારી આંખ અને મગજને જ કામ કરવા આવવાનું છે, જેથી એ તસવીર સારી આવી શકશે.
હમ જી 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 આપણા એક કોલર મિત્ર જોડાયા છે, નીતિનભાઈ રાજકોટથી. જી, આપનો શું પ્રશ્ન છે નીતિનભાઈ?
હેલો.
હા નીતિનભાઈ, જણાવો આપનો પ્રશ્ન.
હા, એ છે ને, મારે હમણાં જ હું છે ને ગીર સફારી પાર્કમાં ફરવા ગયો હતો અને પબ્લિકનું જે એનિમલ પ્રત્યે ફોટોગ્રાફી પ્રત્યેનું જે એકદમ જે વરવું ઉદાહરણ હતું, તો આ બંને જે વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફરો છે એને મારે ખાલી એટલો જ સવાલ છે કે પબ્લિકે જ્યારે કોઈ પણ પ્રાણી હોય એનો ફોટો પાડતી વખતે પોતે કેર કેટલી લેવી પડે, પ્રાણીએ કેટલી લેવી પડે એ આપણો સવાલ નથી, પણ પબ્લિકે જાગૃત થઈ એ લોકો હેરાન ન થાય એવી રીતે કેટલી કેર લેવી પડે એની વિશેનું થોડુંક માર્ગદર્શન આપે આપના કાર્યક્રમ થકી તો જાગૃતતા લાવી શકાય.
હમ ખૂબ જી
Thank you very much.
Thank you, thank you Nitinbhai. ખૂબ સરસ પ્રશ્ન એમણે કર્યો કે કેવી રીતના આપણે એ અવેરનેસ, જ્યારે આજે દરેકના હાથમાં મોબાઈલ છે અને દરેક જણ પોતાની રીતના એક ફોટોગ્રાફર છે, ત્યારે આ એલર્ટનેસ કેવી રીતના કેળવવી છે?
જી, ફોટોગ્રાફીની અંદર એથિક્સ પણ એટલું જ જરૂરી છે અને ખાસ કરીને વાઇલ્ડ લાઈફ પ્રત્યે, કેમ કે ટેકનોલોજીથી લઈને બધી જ રીતે આપણે અપગ્રેડ થયા છીએ, પણ વાઇલ્ડ લાઈફને એના માટે એ જ દુનિયા છે જ્યારે એ ટેકનોલોજી વગરની દુનિયા હતી, આજે પણ એ લોકો માટે એ જ દુનિયા છે.
હમ
એટલે એ લોકોની સમજ શક્તિ એમના જ વિશ્વ પૂરતી સીમિત છે, એટલે એમના વિશ્વને એમની રીતે કુદરતી રીતે રહેવા દઈએ અને ટેકનોલોજીનો સારો એવો ઉપયોગ કરી અને ટેલિલેન્સ કે એ બધું વાપરી અને એક ડિસ્ટન્સથી એ લોકોના જો ફોટોગ્રાફ લઈએ તો એ લોકો એમના વિશ્વમાં બહુ સારી રીતે ખીલી શકશે.
હમ હમ હમ
બીજું કે લાલચ નામની વસ્તુ કે સારો ફોટો મેળવવો, સારો ફોટો મેળવી જ લેવો, એની જે હોડ છે એમાં ખરેખર તો તમે એ પ્રાણીનું જે ડિસ્ટન્સ રાખીને જોવાતું બિહેવિયર છે એ ખોઈ બેસો છો.
હમ હમ
અને ખરી સુંદરતા એમાં જ છે કે તમે એને દૂરથી સંતાઈને, છુપાઈને અને એના જ વાતાવરણમાં એને અનુરૂપ થઈને ભળીને જુઓ.
જી, એટલે આપ જે રીતના જંગલમાં ફોટોગ્રાફ્સ લો છો, જે કાળજી લેવાની હોય છે, ઘણીવાર એવું હોય છે ને કે બસ આ ફોટો હું લઈ લઉં ને તરત સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી દઉં, એ એની ઘેલછામાં લોકો બીજું બધી જ એલર્ટનેસ અને જંગલનું એ જે ડિસિપ્લિન હોય એ ભૂલી જતા હોય છે. ખૂબ સરસ આપે વાત કરી. આપણી ચર્ચાને દર્શક મિત્રો આપણે આગળ વધારીશું, પણ અત્યારે લઈશું એક નાનકડો વિરામ.
हमारी लड़ाई सरकार को परेशान करने के लिए नहीं है।
तो कम से कम ये किसान अपनी लड़ाई को लड़ाई तो कह रहे हैं। राइट साहब, सरकार को परेशान करने के लिए नहीं लड़ रहे ये लोग।
भाषण तो कर सकते हैं आप, लेकिन याद रखना सभा मैंने बुलाई है।
गलती कर रहे हैं आप खिलाफत आंदोलन को समर्थन देकर।
क्यों आपको ऐसा लग रहा है वल्लभ भाई?
तुर्की का मामला है बापू, हमारा नहीं है। हम क्यों फंस रहे हैं इसमें? बड़ी मुसीबत बन सकता है ये हमारे लिए। खिलाफत आंदोलन के लिए मैं आपसे बिल्कुल भी सहमत नहीं हूं।
નિહાળો ધારાવાહિક સરદાર the game changer સોમવારથી ગુરુવાર રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ મંગળવારથી શુક્રવાર સવારે નવ વાગ્યે ત્રીસ મિનિટે તથા બપોરે ત્રણ કલાકે.
પોતાના જીવનને સોનેરી બનાવવા માંગતો હોય એની સવાર કેવી હશે?
જીવનમાં દરેક દુઃખને હસતા હસતા સહન કરો, કારણ કે રાત્રિ ભલે ગમે તેટલી લાંબી હોય, પરંતુ વહેલી સવાર સૂર્યના જે કિરણો છે તે અજવાળું લઈને આવતા જ હોય છે.
શરીરમાં મસલ્સનો ઉપયોગ શું છે?
મસલનો પાવર શું છે, મસલનું લેન્થ શું છે, લેન્થ મીન્સ ફ્લેક્સિબલ કેટલું છે.
कोई शादी अटेंड कर ली थी अचानक से।
शादी में बारात में इन्वॉल्व कर लिया।
આ પ્રકારના એલિગેશન્સ લાગતા આવ્યા છે કે મારા મનની વાત જાણી લે છે.
સોશિયલ મીડિયામાં જે કોઈ અલ્ગોરિધમ છે એ માત્ર એ વાત ઉપર ફોકસ છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને D D News Gujarati YouTube channel પર.
નિહાળો ફિલ્મી ગીતોનો કાર્યક્રમ રંગોલી દર રવિવારે સવારે દસ વાગે, પુનઃ પ્રસારણ દર બુધવારે સાંજે સાડા સાત કલાકે ડીડી ગિરનાર પર.
દર્શક મિત્રો, વિરામ બાદ ફરી એકવાર આપનું સ્વાગત છે આ વિશેષ ચર્ચામાં. બ્રેક પહેલાં આપણે વાત કરી રહ્યા હતા કૌશિકભાઈ કે એક જંગલમાં એક ડિસિપ્લિન સાથે રહેવું પડે અને આપણે એક ફોટાની ઘેલછામાં આપણે આપણું વર્તન એ રીતના કરીએ કે પ્રાણીઓને ડિસ્ટર્બ થાય. સાથે સાથે બસ આ ફોટાની ઘેલછા જ્યારે વાત કરીએ છીએ હર્ષેન્દુભાઈ, ત્યારે મને એ પ્રશ્ન થાય છે કે આજકાલ જે ફોટાઓને હાથમાં મોબાઈલ આવી ગયો અને ફોટાનો જે ક્રેઝ થતો હોય છે, એમાં સેલ્ફી લેવાના પેલા ક્રેઝમાં ઘણા એવા ઇન્સિડન્ટ્સ પણ બની જતા હોય છે. તો આપ એક ફોટોગ્રાફર તરીકે શું એક જનરલી બધાને કહેશો કે આ એક ફોટોગ્રાફર જ્યારે મોબાઈલમાં હાથમાં કેમેરા હોય છે, તમારું બિહેવિયર એક ફોટોગ્રાફર તરીકે કેવું હોવું જોઈએ?
હું ચોક્કસ કહીશ, હું મારા જ દાખલાથી આપને વાતની શરૂઆત કરીશ કે પાંચેક વર્ષ પહેલાં હું એક જગ્યાએ ફરવા ગયો હતો. ત્યાં આગળ એક સરસ મૂછોવાળો માણસ ઊભો હતો. મને સેલ્ફી લેવાની ઈચ્છા થઈ તો હું સેલ્ફી લેવા ગયો અને હું પાંચ ફૂટ ઉપરથી નીચે પડ્યો અને મારા હાથમાં કેમેરો હતો અને બધું તૂટી ગયું. ને પણ એ દાખલા પછી મેં ક્યારેય સેલ્ફી લેવાની કોઈ જ કોશિશ નથી કરી. અને ખાસ કરીને જ્યારે આપણે પર્વત ઉપર હોઈએ કે દરિયામાં હોઈએ કે જ્યાં આપણી કંટ્રોલ સિચ્યુએશન નથી, તો ત્યાં આગળ મહેરબાની કરીને હું યુથને ખાસ અપીલ કરું છું કે આ સેલ્ફી લેવાનું ટાળો. સેલ્ફી, એક સેલ્ફી લેવામાં તમે તમારી જિંદગીનું જોખમ નોતરી રહ્યા છો. એટલે આવા અખતરા કરવાના બંધ કરી દેવા જોઈએ.
હમ ફોટોગ્રાફીનો બહુ સાચી વાત કહી આપે હર્ષેન્દુભાઈ. એક ફોટોગ્રાફીનો આપે એક આખો યુગને એક એરા જોયો છે. પહેલાંના સમયમાં જ્યારે ડિજિટલ કેમેરા નહોતા, વજનદાર ભારી ભરખમ કેમેરા હતા કે ડ્રોન કે એવી કોઈ વ્યવસ્થા નથી, એ યુગ કેવો હતો અને એ વખતે કેવી રીતના ફોટોગ્રાફીનું કામ થતું હતું?
બહુ સરસ પ્રશ્ન છે કે ટેકનોલોજી અત્યારે બદલાઈ ગઈ, એટલે અત્યારે ટોપોગ્રાફી કરો, ડ્રોન ઉડાડી દો એટલે તમારે એક સરસ પિક્ચર મળી જાય.
હમ
હું એક નાનો દાખલો આપું કે હું તરણેતરના મેળામાં ગયો હતો. હું નાઇન્ટીઝની વાત કરું છું. ત્યારે મારે સનરાઈઝ લેવો હતો, તો સવારે સાડા ચાર પાંચે અમે એ સીડી ચડી પાણીની ટાંકી ઉપર ગયા. ત્યાં આગળ ઠંડીમાં અમે ત્યાં આગળ બેઠા અને એ સનરાઈઝનો શોટ અમે લઈ શક્યા.
હમ
પણ એની સામે અત્યારની વાત કરીએ તો એ બહુ ઇઝી વસ્તુ થઈ ગઈ છે કે તમારે ક્યાંય ઉપર ચડવા નથી ને તમે નીચે ઊભા રહીને રિમોટથી આખું એક દ્રશ્ય સરસ રીતે કંડારી શકો છો.
હમ
એટલે કહેવાની વાત છે કે ટેકનોલોજી એટલી અત્યારે સારી થઈ ગઈ છે, પણ તે જમાનામાં અમે કામ કરતા હતા, અમને એનો આનંદ હતો અને એક અમને સંતોષ થતો કે ના, અમે એક સરસ કામ કરી શક્યા છીએ.
હમ ખૂબ મહેનત પછી જ્યારે એક સરસ તસવીર હાથમાં આવે, એ એક બહુ મોટી અચીવમેન્ટની ભાવના એ વખતે હતી. સાથે સાથે એ પણ એક પ્રશ્ન થાય કૌશિકભાઈ કે જંગલમાં જ્યારે તમે હોવ છો, આપણે પહેલાં તકનીકની જ્યારે વાત કરી, સારા ક્વોલિટીના કેમેરાઝની વાત કરી, હવે એવું જરૂરી નથી કે દરેક વખતે એ એપ્રોપ્રિએટ લેન્સ તમારી પાસે હોય કે એ પ્રોપર કેમેરા હોય ને એ જ વખતે એ ઘટના સામે ઘટી છે, તો એને તમે કેવી રીતના મેનેજ કરો છો કે એ તકનીકની જ વાત છે કે તમારી એ વખતે આવડત કેવી હોય છે, કેવી રીતના તમે એ વસ્તુને કેપ્ચર કરો છો?
ફોટોગ્રાફી જંગલમાં ખાસ તો ફોટોગ્રાફી કરતી વખતે જે તે સંજોગ અને પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને અને તમારી પાસે ઇક્વિપમેન્ટ્સ કયા છે, એની ઇક્વિપમેન્ટ્સની લિમિટેશન્સ એ બધું જોઈ અને ડીલ કરવી પડતી હોય છે. પ્રાણીઓની રાહ જોઈએ આખો દિવસ, સરસ મજાની લાઇટ હોય, બધું હોય, પણ એ સમયે પ્રાણી ના આવે. સનસેટ થઈ ગયા પછી પ્રાણી આવે. હવે ટેલિફોટો લેન્સ મારી પાસે હતો, હવે એ ટેલિફોટો લેન્સમાં સાંજના સમય પછી એનું અપાચર એટલું બધું વાઇડ નથી હોતું, તો તમને લાઇટ પ્રોપર ના મળે.
હમ
વાઇડ અપાચરવાળા લેન્સમાં મોસ્ટલી ફિક્સ લેન્સની અંદર એવું જ હોય છે કે ભાઈ પંચ્યાસી એમએમનો લેન્સ હોય એટલે ઓછા ડિસ્ટન્સથી ફોટોગ્રાફી કરવી પડે. તો એ ઓછા ડિસ્ટન્સથી ફોટોગ્રાફી કરવા માટે એક હમણાં રિસેન્ટલી મેં બરડામાં કામ કર્યું, તો એક તળાવ છે, તળાવની અંદર મારે ઉતરવું પડ્યું, છેક કમર સુધીનું, કમરથી પણ ઉપરનું પાણી, અને એની સામે કાંઠે સિંહ બેઠા છે. તો એ સિંહના વર્તનને કળવું, એના વર્તનને જાણવું, જોવું, એના સિવાય સેફ્ટી પ્રિકોશન્સ જોવા કે એ પ્રાણી ક્યાંથી ક્યાં જશે, અને તમારું ટ્રાયપોડ, લેન્સ, બધી જ વસ્તુ લઈ અને એને શૂટ કરવી. તો એ ઘટના શૂટ કરતી વખતનો જે આનંદ હતો કે ના, મેં ખરેખર કંઈક આ સરસ મજાની ઘટના લીધી. એ સમયે ટેકનોલોજી પણ ઘણી વખત માર ખાઈ જતી હોય છે. એટલે જે તે સમય અને સંજોગને પારખી અને ઇક્વિપમેન્ટનો જો યોગ્ય રીતે ઉપયોગ કરવામાં આવે, યોગ્ય ઢબથી, ગમે તેવી ચેલેન્જીસને ઓવરકમ કરીને, તો તમે બેસ્ટ આઉટપુટ લઈ શકો છો, અને એ આઉટપુટ જ્યારે સ્ક્રીન પર આવે ત્યારે તમને એ કામનો સંતોષ થાય.
જી, ખૂબ સરસ. એટલે ઇક્વિપમેન્ટ્સ એટલા મહત્વના તો છે જ. હર્ષેન્દુભાઈ, પણ મેં આપને જોયું છે કે ઘણીવાર આપે ખૂબ ઓછા ઇક્વિપમેન્ટ્સને ઓછી વસ્તુઓ હોય એનાથી પણ એક બહુ જ સરસ આઉટપુટ આપે આપ્યું છે. તો આ વસ્તુ કેવી રીતના આવે છે? તમારી સૂઝબૂછ કે એક્સપિરિયન્સ કે એમાં શું ભાગ ભજવે છે?
ના, આમાં હજુ કહું છું કે તમારી પાસે કયા હાઈ એન્ડ કેમેરા છે કે શું છે એનાથી કે બહુ ફેર નથી પડતો.
હમ હમ
કદાચ ક્વોલિટીમાં થોડો ફેર, પણ તે સમયની જરૂરિયાત શું છે અને તમારી પાસે શું વસ્તુ અવેલેબલ કેમેરા છે એનાથી જો તમે તમારું નોલેજ છે તો તમે લાઇટિંગનો કેવી રીતના સદુપયોગ કરો છો અને એ તમે જો ધ્યાન રાખો તો પિક્ચર સારામાં સારું મળી જ શકે છે, કારણ કે એ ક્ષણનો ઉપયોગ કરવાનો છે.
જી જી, એટલે આના પરથી પ્રશ્ન એ થાય કે એક ફોટોગ્રાફર તરીકે એક વ્યક્તિમાં કેવા ગુણો હોવા જોઈએ અને શેનું એને જ્ઞાન હોવું જોઈએ એક ફોટોગ્રાફર જો એને બનવું હોય તો, શું કહેશો?
હું તો સૌપ્રથમ લાઇટિંગનું જ્ઞાન બહુ જ અગત્યનું છે. કોઈ પણ તસવીરકાર માટે લાઇટિંગનું જ્ઞાન જો પ્રોપર હોય તો એ, અને બીજું ફ્રેમિંગ, આ બે વસ્તુ જો એ પ્રોપર કરે તો ફોટો ઓટોમેટિકલી સારો આવવાનો છે.
જી, કૌશિકભાઈ, આપ શું કહેશો?
ફોટોગ્રાફર તરીકે સૌથી મહત્ત્વનો ગુણ હું અહીંયા ટેકનિકલ પાર્ટ કરતાં પણ અલગ રીતે રજૂ કરીશ કે ફોટોગ્રાફર તરીકે પહેલાં તો તમારી અંદર કોઈ પણ પ્રકારની લાલચ ન હોવી જોઈએ કે બહુ બધા ફોટોગ્રાફ હું લઈ લઉં. ઘણી વખત એવું બનતું હોય કે જંગલમાં એનિમલ આવતું હોય અને અમારી પાસે બે કેમેરા હોય એક સાથે, અથવા તો બે લેન્સ હોય, વાઇડ પણ હોય અને ટેલી પણ હોય, તો એ દ્રશ્ય એટલું સરસ હોય, ટેલી લગાવેલો હોય અને એ ફોટો છે વાઇડનો, તો એ વાઇડ લેવાની ઘેલછામાં જ્યારે લેન્સ બદલવાની જહેમતની એ બધી વસ્તુમાં તમે ખરેખર મોમેન્ટ જ ચૂકી જાઓ છો.
જી, હા, ઘટના જતી રહે.
એટલે એ ઘટના જતી ન રહે ને તમે ફોટોગ્રાફ પ્રોપર લઈ શકો એના માટેનો મૂળભૂત ગુણ એ છે કે જે સમયે જે મળ્યું એ વર્તમાનના સાક્ષી બનો અને એ વર્તમાનને તમારી ફ્રેમમાં એવી રીતે કેપ્ચર કરો કે બધાને વહેંચી શકો. બાકી તમારી લાલચ એ વર્તમાનને ના તો કેપ્ચર કરવા દેશે, ના તમને ટેલી મળશે, ના વાઇડ મળશે.
વાહ, એટલે ક્ષણમાં જીવાની અને ધીરજ રાખવાની આવી પણ એક સરસ જીવન ઉપયોગી શીખ આપણને એક ફોટોગ્રાફી આપી દે છે, રાઈટ? તો હવે અત્યારના જે સમયમાં સ્માર્ટફોન અને એઆઈનો જ્યારે સમય છે ત્યારે આપ બંને મહાનુભાવોને પૂછવા માંગીશ કે ફોટોગ્રાફીનું ભવિષ્ય આપ કેવી રીતના જુઓ છો? હર્ષેન્દુભાઈ.
ફોટોગ્રાફીનું ભવિષ્ય બહુ જ ઉજળું અને લાંબુ છે.
હમ
એ અત્યારે મોબાઈલ આવ્યા, બાકી કેમેરા તો એની જગ્યાએ છે જ. જે પ્રોફેશનલ ફોટોગ્રાફર છે તો એનાથી પણ આજે યુથ છે કે જે એમેચ્યોર ફોટોગ્રાફર છે, જેની પાસે કેમેરા નથી, તે લોકો મોબાઈલથી એટલી જ સુંદર તસવીરો લઈ જ શકે છે.
હા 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 હમ
અને આપણે અત્યારે બધા સોશિયલ મીડિયા માધ્યમમાં જોઈએ છે કે એ અદ્ભુત તસવીરો અને અદ્ભુત રીલ્સ એ લોકો એની અંદર લઈ જ રહ્યા છે.
હા હા સાથે સાથે એક પણ ટૂંકમાં સમય થવા આવ્યો છે એટલે એ પ્રશ્ન એ પણ પૂછવા માંગીશ કે કારકિર્દીમાં એક ફોટોગ્રાફર તરીકેની કારકિર્દી જો ડેવલપ કરવી હોય તો શું એના માટે જરૂરી વસ્તુઓ છે અને કેવી રીતના એમાં આગળ વધી શકાય?
ફોટોગ્રાફર તરીકેની કારકિર્દીમાં સૌથી પહેલાં તો એવું વિચારવાનું શરૂ કરો કે હું ફોટોગ્રાફી કરીશ ને મને કંઈક મળશે તો ક્યારેય કારકિર્દી નહીં ઘડી શકાય.
હમ
પણ એના માટે ફોટોગ્રાફર તરીકે ઘડાવવું અને કેળવણી મેળવવી બહુ જરૂરી છે. એટલે પ્રેક્ટિસ મેન પ્રેક્ટિસ એવી વસ્તુ છે કે એ કોઈપણ વ્યક્તિને કોઈપણ કલામાં પારંગત બનાવે છે અને પારંગત થયા પછી કામ એમને આપોઆપ શોધતું આવશે.
હમ
એટલે ફોટોગ્રાફીની કારકિર્દી રસપ્રદ પણ છે, ઉજ્જવળ પણ છે, કેમ કે વિઝ્યુઅલ એ જ આજે માધ્યમ છે અને એના વગર કશું શક્ય નથી.
હમ
એટલે બસ મહેનત કરતા રહો, નવો દ્રષ્ટિકોણ કેળવો અને
હા, જી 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 હર્ષેન્દુભાઈ કંઈક ઉમેરવા માંગે છે?
મેં બહુ જ સારા મિત્રો ફોટોગ્રાફી થકી બનાવ્યા છે અને એ આજે મને બહુ જ ઉપયોગી થઈ રહ્યા છે.
હમ વાહ, ખૂબ સરસ. આ બંને મહેમાનો અમારા કાર્યક્રમમાં પધાર્યા અને ખૂબ સરસ રસપ્રદ ચર્ચા કરી તે માટે આ બંનેનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, તસવીર એ આપણી યાદો, પ્રસંગો, અનુભવોને સુંદર રીતે સાચવી રાખવાનું સરસ માધ્યમ છે. આજે એ તમામ ફોટોગ્રાફર્સને યાદ કરીએ જેમની તસવીરોએ સમાજમાં એ યાદોને સાચવી રાખી છે અને જે છબીઓએ દુનિયાને કંઈક ને કંઈક રીતે પ્રભાવિત કરી છે. આપ સૌને વિશ્વ ફોટોગ્રાફી દિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ સાથે આજની આ ચર્ચાને અહીં વિરામ આપીએ. ફરી મળીશું નવા વિષય સાથે, નવા મહેમાનો સાથે. ત્યાં સુધી આપની રજા લઈએ. નમસ્કાર.
સોહેલા ખીણી લોબડી આળી ત્રિશૂળ ખપર ધારી ચંડિકા ચારણી જોગ માયા ખોડિયાર વિખવારણી ધારણી.